જય માતાજી, જય ઠાકોર સમાજ. દોસ્તો, હાલ ગુજરાતમાં એક એવો કિસ્સો બન્યો છે
16 તારીખ
જેથી ગુજરાતના સુપરસ્ટાર એવા અમારા ભાઈ શ્રી વિક્રમભાઈ ઠાકોર અને ગુજરાતના તમામ ઠાકોર સમાજના કલાકારોને
ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા અને અમારા ગુજરાતના સુપરસ્ટાર સુંદર મજાનું એક
ખૂબ જ દુઃખ થયું છે અને ખૂબ જ નારાજગી જતાવી રહ્યા છે.
સંમેલનનું
દોસ્તો, નારાજગી જતાવવાનું કારણ કે
સમાજના દરેક
ગુજરાતના ખ્યાતનામ કલાકારોને વિધાનસભામાં બોલાવ્યા અને તેને લઈને ક્યાંક ને ક્યાંક વિક્રમ ઠાકોર છે તેઓ આપણી સાથે છે, તેઓએ નારાજગી વ્યક્ત કરી છે. વિક્રમભાઈ આપણી સાથે છે. એક એક સવાલ જ છે, બે બે સવાલ, બે બે સવાલ છે, વધારે નહીં. થોડા પાછા કરો પેલા.
બીજી વાત કે આજે
ગુજરાતના ખ્યાતનામ કલાકારોને
નમસ્કાર બધાને, જય માતાજી, જય બાબારી, જય ઠાકોર સમાજ. મિત્રો, કાલે 16 તારીખ, ત્રીજો મહિનો, સાંજે 4 વાગે પોર કુડાસણ રોડ, તુલસી પાર્ટી પ્લોટની અંદર ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા અને અમારા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર દ્વારા સુંદર મજાનું એક સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સંમેલનની અંદર ક્ષત્રિય સમાજના દરેક કલાકાર સાથે અન્ય કલાકાર અને સમાજના આગેવાનો, તમામ વડીલો પધારવાના છે. તમારા તમામ ચાહકોને, તમામ ભાઈઓ બહેનોને મારા તરફથી આખા ઠાકોર